દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 13મો અધ્યાય ચાલે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. એની અંદર 1થી 7 શ્લોકની અંદર ભગવાને ક્ષેત્ર એટલે પ્રકૃતિ, શરીરની અંદર જે 24 વિકારો છે, એ 24 વિકારોવાળી પ્રકૃતિની વાત કરી. મિત્રો, 8મા શ્લોકમાં ભગવાન જ્ઞાન કોને કહે છે? જ્ઞાની પુરુષ હોય તો એનામાં શું શું હોય, એટલે જ્ઞાનના ગુણોનું વર્ણન કરે છે. પહેલા છે અમાનીપણું, અદંભીપણું અને અહિંસા. અમાનીપણું, જેને માન અપમાન કશું જ ન હોય, એને માને ના હોય, અપમાન ના હોય. વારંવાર હું કહું છું કે જ્ઞાની પુરુષના લક્ષણો કઈથી ઓળખાય, જ્ઞાની પુરુષ કેવી રીતે ઓળખાય? મિત્રો, એને તમે માન આપો ને, ગમે એટલા હાર પહેરાવો ને, છતાંય એના મોઢાની એક રેખા ના બદલાય. કાલે ઉઠીને એને ખાહડોનો હાર પહેરાવો તોય એના મોઢા ઉપર એક દુઃખની લકીર ના દેખાય મોઢા ઉપર. એ જ્ઞાની પુરુષ છે મિત્રો. ભગવાન એને જ્ઞાન કે છે, આ જ્ઞાની પુરુષના લક્ષણો કે છે. અમાનીપણું, આ સમાજ, આ દુનિયા એને માન આપે, પડી જ ના હોય એની, એના સમાજના સર્ટિફિકેટની જરૂર જ ના હોય યાર. માન અપમાન કશું જ ના હોય, એને ભગવાન જ્ઞાન કે છે. અદંભીપણું, જેનામાં અભિમાન ના હોય, એના પુણ્યના પ્રતાપે એને ઘણું બધું મળ્યું હોય સાહેબ, પુણ્યના પ્રતાપે કરોડો અબજો રૂપિયા મળ્યા હોય, 500-600 કરોડનો બંગલો હોય સાહેબ, 8-10 લક્ઝરિયસ ગાડીઓ હોય, પુણ્યના પ્રતાપે બધું મળ્યું હોય અને રાજાના જેવો વૈભવ મળ્યો હોય, પણ અભિમાન બિલકુલ ના હોય. અંદરની પરિસ્થિતિની આ વાત છે, બહાર નહીં. બહાર તો એને 10,000નો સૂટ પહેર્યો હોય, પણ અંદર એને બિલકુલ દેખાડો ના હોય, દેખાડો ના હોય. પોતાને જે પ્રાપ્ત થયું છે એનો હું સમાજમાં દેખાડો કરું. અદંભીપણું, દંભ, અભિમાન, મદ મત્સર. એની પાસે પૈસો છે, એની પાસે સત્તા છે, એની પાસે સારા સારા સંબંધો છે, ધન સંપત્તિ દોલતનું અભિમાન બિલકુલ ના હોય એને સાહેબ.
કોઈ ફંક્શન હોય અને માણસ મોડો પડ્યો હોય સાહેબ, લોકો એને લેવા આવે, બહારને ઊભા ના, એ આવીને પાછળ બેસી જાય, બધાના ભેગા બેસી જાય, ખબર જ ના પડે કોઈને. એને અભિમાન ના હોય, રૂપિયાનું અભિમાન ના હોય, ધનનું, સંપત્તિ, દોલતનું અભિમાન ના હોય, અદંભીપણું. ત્રીજું છે અહિંસા. હિંસક ભાવ ક્યારેય ના હોય. અહિંસા કદાચ બહાર ઉદયમાં હોય અને કદાચ હિંસા થઈ જાય. હિંસા એટલે કોઈનું ખૂન કરવું એવું નહીં. મન વચન કાયાથી કોઈને પણ દુઃખ પહોંચાડીએ અને એને હિંસા કહેવાય. મેં કોઈને એક ઝાપોટ મારી દીધી ને તો એને હિંસા કહેવાય. અધ્યાત્મમાં હિંસા આનું નામ છે. વ્યવહારમાં હિંસા એટલે ખૂન કરવું, ના, એવું નથી. પણ ભગવાન કહે છે બહારની હિંસા અમને નડતી નથી, પણ અંદર ભાવમાં અહિંસક હોવો જોઈએ. અહિંસા પરમો ધર્મ, અહિંસા એ પરમ ધર્મ છે. એટલે મિત્રો, ભાવ હિંસા ક્યારેય ના હોય. બહારના સંજોગો એની સાથે ગમે તેવા આવે, અહિંસા એ જ્ઞાનનો સ્વભાવ છે એવું કે છે 8મા શ્લોકમાં ભગવાન. તો આપણને પ્રશ્ન થાય કે અર્જુને તો લાખો લોકોને મારી નાખ્યા, દાદાને માર્યા, ગુરુને માર્યા, બધાને માર્યા, છતાં એનો મોક્ષ કેવી રીતે થયો? છતાં ભગવાને એને જ્ઞાન કેવી રીતે આપ્યું? મિત્રો સમજજો બરાબર, અહિંસા એ જ્ઞાનનો સ્વભાવ છે. અહિંસાને જ્ઞાન કહ્યું છે. બહારની હિંસાની વાત, બહારની અહિંસાની વાત નથી કરી સાહેબ. ભાવમાં હિંસા ના હોવી જોઈએ. ભાવમાં કાયમ અહિંસા હોવી જોઈએ. સપનામાં પણ બીજાને દુઃખ દેવાનો, બીજાની હિંસા કરવાનો ભાવ પણ ઊભો ના થાય, એને અહિંસા કહી છે. બહાર તો પ્રારબ્ધ હિસાબને આધારે કદાચ કોઈને બોલાઈ જાય, વાણીની હિંસા થઈ જાય, મનથી હિંસા થઈ જાય, બહારથી શરીરથી હિંસા થઈ જાય, કોઈને દુઃખ દેવાઈ જાય, એનો વાંધો નથી, ઉદય કર્મ છે. પણ જો ભાવમાં અહિંસા હશે તો એ તરત જ પોતાનાથી જેને હિંસા થઈ છે, દુઃખ થયું છે, તરત જ એની માફી માગી લેશે, જો ભાવમાં અહિંસા હશે તો. એટલે ભાવમાં અહિંસાની વાત કરી છે. ભાવમાં હિંસા ક્યારેય ઊભી ના થાય જ્ઞાની પુરુષને. દુર્વાસા એનું જીવતું જાગતું ઉદાહરણ છે.
જ્ઞાની હતા. કોઈ સંજોગ એવો આવે, ગુસ્સે થઈ જાય, ગુસ્સે થઈને સાપ આપી દે, પણ તરત પછી ઠંડા પડી જાય. એ સાપનું નિવારણ પોતે જ કરતા હતા. ઓ, હું ઋષિ થઈને મારાથી સાપ અપાઈ ગયો, એનું નિવારણ પોતે જ કરે, પાછા પોતે જ એની ક્ષમા માગી લે. કારણ કે ભાવમાં એમને અહિંસા છે. બહાર હિંસક એ તો પ્રકૃતિનો સ્વભાવ, એ તો ક્ષેત્રનો સ્વભાવ હતો, એટલે બહાર તો હિંસક થઈ જતા હતા, પણ અંદર અહિંસા હતી, એટલે પોતે જ આપેલા સાપનું એ પોતે નિવારણ કરતા હતા. યાર, ભાવમાં હિંસા ક્યારેય ઊભી ના થવા દેશો મિત્રો, મને તમને મારી નાખશે. સપનામાં પણ કોઈનું પડાઈ લેવું, બીજાને દુઃખ દેવાનો ભાવ એ મોટામાં મોટી હિંસા છે મિત્રો. ભાવમાં જો હિંસા કરીને તો આપણે મરી ગયા સમજજો. ભાવમાં કોઈને દુઃખ દેવાનો સપનામાં પણ વિચાર ના કરશો મિત્રો. અને મોટામાં મોટી હિંસા એ આત્મહિંસા છે સાહેબ. અનંત અવતારથી હું તમે બધાય આ દુનિયાના લોકો આત્મહિંસા કરતા આવ્યા છીએ. આત્મહિંસા એટલે આત્માને ભૂલી જવો, આત્માને મારી નાખવો, આ શરીરને જ પોતાનું સ્વરૂપ માનવું અને મારા સ્વરૂપનું હું આત્મા છું એ ભાનને ભૂલી જવું અને દેહાધ્યાસ થઈ જવો એ સૌથી મોટામાં મોટી હિંસા છે સાહેબ. સૌથી મોટામાં મોટી આત્મહિંસા છે. પોતાના સ્વરૂપ આત્મા છે અને પોતાના સ્વરૂપને ભૂલી જવું ને આત્માને ભૂલી જવું, હું કોણ છું એ ભૂલી જવું, એનું નામ મોટામાં મોટી હિંસા છે. પહેલાં તો અહીંયા અહિંસક બનવાનું છે. જેને પોતાના સ્વરૂપનું ભાન થયું, હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી એવો આત્મા છું, આવું જેને ભાન થઈ ગયું ને એ મોટામાં મોટો અહિંસક છે. અહિંસક એને જ જ્ઞાન કહ્યું છે મિત્રો. જેનો દેહાધ્યાસ છૂટી ગયો છે, આ શરીર એ હું નથી, શરીર એ માત્ર ને માત્ર કર્મફળ ભોગવવાનું મશીન છે. શરીર એ મારું સ્વરૂપ નથી, ક્ષેત્ર એ મારું સ્વરૂપ નથી, હું તો ક્ષેત્રજ્ઞ છું. આ શરીરની અંદર રહીને શરીરને જાણનારો છું, એ મારું સ્વરૂપ છે સાહેબ. એટલે અધ્યાયનું નામ આપ્યું ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. આ ક્ષેત્ર હું નથી, હું તો આ શરીરમાં રહીને ક્ષેત્રને જાણનારો ક્ષેત્રજ્ઞ છું. એ મારા સ્વરૂપનું ભાન થયું ને એ મોટામાં મોટી અહિંસા છે સાહેબ. એ ભાન થઈ ગયા પછી ક્યારેય હિંસક ભાવ ઊભો ના થાય અંદર, કારણ કે આત્મા પોતે, હું જે છું, હું આત્મા છું, અને આત્મા ક્યારેય હિંસક સ્વભાવનો થયો નથી અને અનંતકાળ સુધી આત્મા હિંસક સ્વભાવનો થાય નહીં, કારણ કે હિંસા એ આત્માનો સ્વભાવ નથી. આત્મા તો સમભાવ છે. આત્મામાં ક્યારેય ભાવે નથી અને અભાવે નથી, એ તો સમભાવમાં છે. પછી હિંસા અહિંસાનો પ્રશ્ન જ ક્યાં ઊભો રહે છે? એ હું છું, એ મારું સ્વરૂપ છે. એટલે હું તો હિંસા અને અહિંસાથી પર છું, એનાથી જુદો છું. હિંસા અને અહિંસાના ભાવો જે ઊભા થાય છે એ આ શરીરને થાય છે, આ ક્ષેત્રને, આ પ્રકૃતિને થાય છે. હું તો ક્ષેત્રજ્ઞ, આ શરીરને જે ભાવો થાય છે એ ભાવને જાણનારો છું. અને એ જે બેની વચ્ચે જે અહંકાર છે, જીવતો અહંકાર, એને હિંસા ને અહિંસાના ભાવો થાય છે. એના પર મારી દ્રષ્ટિ, હું મારા સ્વરૂપને જાણી જાઉં ને પછી મારી દ્રષ્ટિ એના પર પડે ને ત્યારે એ જ જીવતો અહંકાર પ્રજ્ઞા બની જાય છે અને એની દ્રષ્ટિ બદલાઈ જાય છે. એટલે હું ગીતાને આર્ટ ઓફ વિઝન કહું છું. એની દ્રષ્ટિ જે અજ્ઞાન તરફ હતી, જે સંસાર તરફ હતી, એ દ્રષ્ટિ ફરી અને જ્ઞાન તરફ, આત્મા તરફ સવડી દ્રષ્ટિ થઈ જાય છે. એટલે એને પ્રજ્ઞા કહી છે. એટલે સ્થિત પ્રજ્ઞાના લક્ષણો ગીતામાં કયા છે. પછી અમારી દ્રષ્ટિ, આત્મદ્રષ્ટિ એના ઉપર પડે, પછી જેવો અહિંસક ભાવ અંદર ઊભો થાય, જાગૃતિ ઊભી થઈ જાય. ક્યારેય પોતાના સ્વરૂપનું ભાન થયા પછી અહિંસક ભાવ ક્યારેય ઊભો ના થાય, અરે સોરી, હિંસક ભાવ ક્યારેય ઊભો નહીં થાય. કારણ કે આત્મા પોતે હિંસાથી પર છે, આત્મા પોતે અહિંસક છે. અને એની દ્રષ્ટિ જ્યારે જીવતા અહંકાર પર પડે ત્યારે એ એના ભાવને, હિંસક ભાવને ઊભી નથી થવા દેતું, એને દબાઈ દેશે. બહાર પ્રકૃતિનો હિસાબ ગમે તે હોય, ક્ષેત્રનો હિસાબ, એનો પ્રારબ્ધ ગમે તે હોય, હા, એ કોઈના પર ગુસ્સે થઈ જાય, કોઈને ઝાપટ માર દે, પણ તરત અંદર જ્ઞાન દ્રષ્ટિ છે, એ જ્ઞાન દ્રષ્ટિ ઊભી થઈ જાય અને તરત જ અંદરથી પશ્ચાતાપ લઈ લે, પસ્તાવો લઈ લે, પેલાની અંદરથી માફી માગી લે. કશું નહીં તો પોતાના ઈષ્ટદેવ જેને માનતા હોય એને સાંજે સૂઈ જાય ને ત્યારે એક વખત એમ પિક્ચરની રીલ જોતા હોય એમ સવારથી સાંજ સુધી જોઈ લો. જેની સાથે હિંસક ભાવ થયો હોય, જેના સાથે કંઈક વધારે બોલાઈ ગયું હોય, આપણા નિમિત્તે બીજાને દુઃખ થયું હોય, કોઈને ઝાપટ મરાઈ ગયું, ગમે તે થયું હોય, બીજાને દુઃખ થયું હોય, તો પિક્ચરની જેમ સવારથી સાંજ સુધીની રીલ જોઈ લો અને તમે જે ઈષ્ટદેવને માનતા હોય એની સાક્ષીએ તમે એની માફી માગી લો કે ભગવાન, મારી ઈચ્છા નથી, મારો ભાવ આવો નહોતો, છતાંય મારાથી દુઃખ અપાઈ ગયું, મને માફ કરજો અને ફરી આવી ભૂલ ના થાય એ માટેની મને શક્તિ આપજો. આટલું કરી લેશો ને સૂતા પહેલાં તોય ઘણું છે મિત્રો, તોય ઘણું છે, તોય બાજી આપણે જીતી જઈશું.
ભગવાને કહ્યું અમાનીપણું, અદંભીપણું અને અહિંસા. જ્ઞાનના જે લક્ષણો કહે છે ને, એમાં પહેલાં આ 3 લક્ષણો છે મિત્રો. આગળના લક્ષણો આવતીકાલે સાંજે 7 વાગે ફરી મળીશું. પરમપિતા પરમાત્મા બધા જ મારા દર્શકોને આ જ્ઞાન દ્રષ્ટિ આત્મસાત કરવાની અનંત શક્તિ આપે એવી મારી હૃદયથી પ્રાર્થના. મારા પણ અંતરથી આશીર્વાદ છે કે દરેક મુમુક્ષુ આ જ્ઞાનમાં આગળ વધે, ખૂબ ખૂબ પ્રગતિ કરે અને પરમપિતા પરમાત્મા આપણને આમાં મદદરૂપ થાય, અનંત શક્તિ આપે એવી પ્રાર્થના. મનહરભાઈના જય ભગવાન, જય શ્રી કૃષ્ણ, જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.